1. રોબોટ વિશે તમે શું જાણો છો? ઉત્તર: રોબોટ એ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાથે સંચાલિત યાંત્રિક મશીન છે. તે વ્યૂહાત્મક પ્રોગ્રામિંગ દ્વારા કાર્ય કરે છે. તે વિવિધ ક્ષેત્રોમાં ઉપયોગી છે. તેનું કોમ્પ્યુટર, સેન્સર્સ અને મોટર્સ દ્વારા નિર્માણ કરવામાં આવે છે. 2. રોબોટને કારણે માનવ જીવનમાં શો બદલાવ આવ્યો છે, આવશે? ઉત્તર: રોબોટને કારણે માનવ જીવનમાં આવેલા બદલાવો નીચે મુજબ છે. ઉદ્યોગોમાં પરિવર્તન. કારખાનાઓમાં રોબોટ્સ આવવાથી ઉત્પાદન ઝડપી બન્યું છે. પહેલાં જે કામ માણસો કરતા, હવે તે રોબોટ કરે છે. ઘરેલું કામમાં મદદ. રોબોટ વેક્યુમ ક્લીનર, સંચાલિત રસોઈના સાધનો અને સ્માર્ટ ઉપકરણોએ આપણા ઘરોને સરળ બનાવ્યા છે. તબીબી ક્ષેત્રે પ્રગતિ. ડોકટરો હવે જટિલ ઓપરેશન માટે સર્જિકલ રોબોટનો ઉપયોગ કરે છે, જેથી ઓપરેશન વધુ સચોટ થાય છે. શિક્ષણમાં નવા સાધનો. રોબોટિક્સ કિટ્સ અને પ્રોગ્રામિંગ શીખવવાના સાધનો વિદ્યાર્થીઓને નવી રીતે શીખવામાં મદદ કરે છે. વાહનવ્યવહારમાં સુધારો. સ્વયંસંચાલિત વાહનો, ડ્રોન ડિલિવરી અને રોબોટિક પાર્કિંગ સિસ્ટમો વગેરે આપણા રોજિંદા જીવનનો ભાગ બન્યા છે. રોબોટને કારણે માનવ જીવનમાં આવનારા બદલાવો. રોજગારમાં બદલાવ. ભવિષ્યમાં કેટલાક પરંપરાગત વ્યવસાયો ઓછા થશે, પરંતુ રોબોટિક્સ એન્જિનિયરિંગ, એઆઈ પ્રોગ્રામિંગ અને રોબોટ મેન્ટેનન્સ જેવા નવા વ્યવસાય. શિક્ષણનું સ્વરૂપ બદલાશે. વિદ્યાર્થીઓ માટે વ્યક્તિગત શિક્ષણ સહાયક તરીકે રોબોટ શાળાઓમાં વધુ સામાન્ય બની શકે છે. 3. આરોગ્ય સેવાઓમાં ક્રાંતિ. નાનામાં નાના રોબોટ્સ આપણા શરીરમાં ફરીને રોગોનું નિદાન અને સારવાર કરી શકશે. 5. પર્યાવરણની સુરક્ષા. પ્રદૂષણ સાફ કરવા, પ્લાસ્ટિક એકત્રિત કરવા અને કચરો વ્યવસ્થિત કરવા માટે રોબોટ્સ વધુ ઉપયોગમાં લેવામાં આવશે. 3. રોબોટ કઈ રીતે બનાવતા હશે? ઉત્તર: રોબોટને બનાવવા માટે ઇજનેરી, પ્રોગ્રામિંગ, મટિરિયલ્સનો ઉપયોગ કરી તેમાં એઆઈ, પ્રોગ્રામિંગ કોડ વગેરે ઉમેરી સેન્સર, મોટર, ઇલેક્ટ્રોનિક્સ દ્વારા બનાવવામાં આવે છે. 4. રોબોટ શી રીતે કામ કરતા હશે? ઉત્તર: રોબોટ તેમાં ઉમેરેલા પ્રોગ્રામ મુજબ કામ કરે છે. તે તેના સેન્સરના ડેટાને ઓળખીને કામ કરે છે. તે તેના એઆઈ એલ્ગોરિધમ દ્વારા નિર્ણય લે છે. તે મોટર્સ દ્વારા હલનચલન કરે છે. 5. તમને રોબોટ સાથે કામ કરવું ગમે? ઉત્તર: હા, મને રોબોટ સાથે કામ કરવું ખૂબ જ ગમે. મને તેની મદદથી નવી તકનીક શીખવા મળે. મારા જટિલ કાર્યોને સરળ બનાવવામાં તેની મદદ મળે. આમ મને રોબોટ સાથે કામ કરવું ખૂબ જ રસપ્રદ લાગે. 6. તમે રોબોટ પાસેથી કયા કયા કામ કરાવશો? ઉત્તર: હું રોબોટ પાસેથી આ કામ કરાવીશ. ઘરની સફાઈ, કચરાનો નિકાલ, કપડાં ધોવા અને સૂકવવા જેવા કામો કરાવીશ. 2. મારા અભ્યાસમાં મદદ માટે પ્રશ્નોના જવાબ આપવા અને સમજાવવા કહીશ. ઘરની સુરક્ષા માટે ચોર કે અન્ય જોખમનું ધ્યાન રાખવાનું કહીશ. 4. રમતો, વાર્તાઓ અને અન્ય મનોરંજક પ્રવૃત્તિઓ માટે સાથી બનાવીશ.
7. જો તમારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો શું કરશો? ઉત્તર: જો મારે રોબોટ પાસેથી કામ લેવું હોય તો હું રોબોટને સમજી શકે તેવી યોગ્ય સૂચનાઓ આપું. પ્રશ્ન 2. એક, ગર, ખોર, દાર, બાજ જેવા પ્રત્યયનો ઉપયોગ કરી નવા શબ્દો બનાવો. બનાવેલ શબ્દને આધારે વાક્યની રચના કરો. એક. ક્ષણ ક્ષણિક. વાક્ય: ક્ષણિક તો હું વિસ્મય પામ્યો કે આ છે શું? બે. ગર કારીગર. વાક્ય: આજે જે તે કામના કારીગર શોધ્યા મળતા નથી. ત્રણ. ખોર હરામખોર. વાક્ય: સમાજમાં હરામખોર લોકો કલંકરૂપ છે. ચાર. દાર પૈસાદાર. વાક્ય: અમારા ગામમાં ઘણા પૈસાદાર માણસો છે. પાંચ. બાજ દગાબાજ. વાક્ય: ધંધામાં દગાબાજ વ્યક્તિ મળે તો એની ઓળખીને વ્યવહાર કાપી નાખવો જોઈએ. પ્રશ્ન 3. આપેલા ફકરામાં વાર્તા સિવાયના કેટલાક વધારાના વાક્યો ઉમેરાઈ ગયા છે. આ વાક્યો નીચે લીટી દોરો. પ્રશ્ન 4. આપેલા ફકરામાં વાર્તાના વિવિધ પાત્રો દ્વારા બોલાયેલ વાક્યો ભેગા થઈ ગયા છે. જે તે પાત્રો દ્વારા બોલાયેલ વાક્યો છૂટા પાડો. આપણે તાળીઓના ગડગડાટથી એમનું સ્વાગત કરીએ. મિસ્ટર ઉત્તમ, હવે તમે મને પ્રશ્ન પૂછી શકો છો. પત્રકાર: આ યંત્રમાનવ બનાવવાનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો? મિસ્ટર ઉત્તમ: આમ તો માનવીના મગજમાં રોબોટનો વિચાર સદીઓ પહેલાંનો છે. પત્રકાર: મેં સાંભળ્યું છે કે રોબોટ ઓપરેશન કરી શકે છે, એ સાચું છે? મિસ્ટર ઉત્તમ: ઓપરેશન કરતા રોબોટને તમે આ સ્ક્રીન પર જ નિહાળો. પ્રશ્નકર્તા બહેન: રસોડામાં રોબોટ કેવી રીતે ઉપયોગી થાય? મિસ્ટર ઉત્તમ: શરૂઆતમાં રોબોટ માત્ર કેટલાક સરળ કામ જ કરી શકતા હતા. પ્રશ્નકર્તા બહેન: ઓહ, માર્વલસ! પ્રશ્ન 5. રોબોટના વિવિધ કામોનો પરિચય મેળવવા મિસ્ટર ઉત્તમ અને તમારા વચ્ચેનો સંવાદ પૂર્ણ કરો. મિસ્ટર ઉત્તમ: મજામાં. તમે કેમ છો? રમણ: હું પણ મજામાં છું. તમારી લેબમાં નવા રોબોટ પર કામ કેવું ચાલી રહ્યું છે? મિસ્ટર ઉત્તમ: ઘણું સરસ. અમે એક નવો એઆઈ રોબોટ બનાવી રહ્યા છે જે લોકોની મદદ કરી શકશે. રમણ: વાહ, એ તો ખૂબ રસપ્રદ લાગે છે. આ રોબોટ કઈ રીતે લોકોની મદદ કરશે? મિસ્ટર ઉત્તમ: આ રોબોટ ઘરના કામમાં મદદ કરશે અને વૃદ્ધ લોકોની સંભાળ પણ રાખી શકશે. રમણ: આ તો ખરેખર અદ્ભુત છે. તમને આ વિચાર ક્યાંથી આવ્યો? પ્રશ્ન 6. તમારે મિસ્ટર ઉત્તમનો ઇન્ટરવ્યૂ લેવાનો હોય તો કેવા પ્રશ્નો પૂછશો? પાંચ-સાત પ્રશ્નો લખો. તમારા અને તમારા મિત્રોના પ્રશ્નો સરખાવો. ઉત્તર: હું મિસ્ટર ઉત્તમને આ પ્રશ્નો પૂછીશ. એક. તમે આ રોબોટિક્સ ક્ષેત્રમાં કેવી રીતે આવ્યા અને તમારી આ સફર વિશે થોડું કહેશો? બે. તમારા મતે ભવિષ્યમાં એઆઈ અને રોબોટિક્સનું ક્ષેત્ર કેવું છે? ત્રણ. રોબોટ બનાવવામાં સૌથી મોટો પડકાર શું છે અને તેને કેવી રીતે પાર કરી રહ્યા છો? ચાર. તમારી ટીમમાં કેટલા સભ્યો છે અને દરેક સભ્યની શું ભૂમિકા છે? પાંચ. તમારા રોબોટની કિંમત કેટલી રાખવાનું વિચારી રહ્યા છો જેથી સામાન્ય લોકો પણ તેને ખરીદી શકે?
પ્રશ્ન 7. આ વાર્તામાંથી રોબોટે કરેલ કાર્યોની યાદી બનાવો. ઉત્તર: 1. ખામીવાળા વાયરિંગને ઠીક કરી લાઇટ ચાલુ કરી. 2. હાડકાના ઓપરેશનની કામગીરીમાં સહાયક તરીકે કામ કર્યું. 3. શાળામાં શિક્ષણનું કામ પણ કરે છે. 4. રસોઈઘરમાં ઉપકરણો દ્વારા રસોઈ પણ કરે છે. 5. ગાડીનું રિપેરિંગ કરી ગાડી ડ્રાઈવ કરી. 6. પત્રકાર તરીકે તેમજ ટીવી ચેનલના પ્રતિનિધિ તરીકે. પ્રશ્ન 8. એ યાદી સિવાય રોબોટ બીજા કયા કામ કરી શકે એ માહિતી મેળવી યાદી બનાવો. ઉત્તર: રોબોટ એ યાંત્રિક અને કૃત્રિમ બુદ્ધિથી સંચાલિત મશીન છે. તેઓ વ્યાપકપણે ઉદ્યોગોમાં વપરાય છે, જેમાં ઔદ્યોગિક ઉત્પાદન, તબીબી સારવાર, ઘરગથ્થુ કાર્યોનો સમાવેશ થાય છે. રોબોટિક્સ ક્ષેત્રમાં સતત પ્રગતિ થઈ રહી છે, જેમાં મશીન લર્નિંગ અને કૃત્રિમ બુદ્ધિનો ઉપયોગ કરવામાં આવે છે. રોબોટ જટિલ કાર્યો કરી શકે છે, ઝડપી અને ચોક્કસ રીતે કામ કરી શકે છે. ઔદ્યોગિક રોબોટ માલ ઉત્પાદનમાં, જોખમી પરિસ્થિતિઓમાં અને સંશોધન કાર્યોમાં ઉપયોગી બની ચૂક્યા છે. વ્યક્તિગત રોબોટ ઘરની સફાઈ, સહાયક સેવાઓ અને મનોરંજન માટે વપરાય છે. ભવિષ્યમાં રોબોટ્સ માનવજીવનના વધુને વધુ ભાગ બનશે. પ્રશ્ન 9. કોષ્ટકમાં આપેલા વિભાગ અના વાક્યોને વિભાગ બના વાક્યો સાથે સંયોજક વડે જોડી આખું વાક્ય ફરીથી લખો. 1. બીમારીમાં ખીચડી ખાવી સારી અથવા હળવો ખોરાક લેવો સારો. 5. રસ્તો ભેજવાળો હતો એટલે ખાસ ઠંડક લાગતી નહોતી. 6. તે પરીક્ષામાં પાસ થશે જ, કારણ કે તેણે ઘણી મહેનત કરી છે. 7. અમે જમી લઈશું અને તરત જ નીકળી જઈશું. 8. માજી પ્રમુખ ચૂંટણી જીતી ગયા, તેથી તેમણે સૌ માટે જમણવાર ગોઠવ્યો. પ્રશ્ન 10. આપેલા સંયોજક વાપરીને અલગ અલગ વાક્યો બનાવો. નવરાત્રિ આવી એટલે હવે દિવાળી આવશે. 1. અમે ખૂબ કહ્યું છતાં પાણીવાળાએ પૈસા ન લીધા. 2. ગામમાં કોઈ જન કે જનાવરનું નામ કે નિશાન ન હતું. 3. આ સાહસના અમે સુકાનીઓ હતા અને એ બાબતનો અમને ભારે આનંદ હતો. 4. તે સાંભળીને સર્વને હસવું આવ્યું, પણ ખરેખર તે છોકરો છેવટે સિંહાસન પર બેઠો. 5. મારા પપ્પા અથવા મારા કાકા આપના પ્રસંગમાં હાજરી આપશે. 6. મેં એને કહ્યું તેથી તેણે તમને આમંત્રણ આપ્યું. 7. રવિવારે હું તમારે ત્યાં આવી શક્યો નહીં, કારણ કે એ દિવસે મારા મમ્મીને લઈને દવાખાને જવાનું હતું. ઉત્તર લખો. 1. પત્રકાર પરિષદ કઈ રીતે ખાસ હતી? ઉત્તર: પત્રકાર પરિષદ એ મિસ્ટર ઉત્તમ નામના યંત્રમાનવ સાથે પ્રશ્નોત્તરી માટે હોવાથી ખાસ હતી. 2. પત્રકાર પરિષદને લઈને શી શી તૈયારીઓ કરવામાં આવી હતી? કેમ? ઉત્તર: મિસ્ટર ઉત્તમ નામના એક યંત્રમાનવની પત્રકાર પરિષદ યોજાવા જઈ રહી હોવાથી નગરના ટાઉન હોલમાં પત્રકારો એકઠા થયા હતા. આ પત્રકાર પરિષદનું લાઈવ ટેલિકાસ્ટ કરવા વિવિધ ચેનલના પ્રતિનિધિઓ આવીને પોતાના કેમેરા તેમજ રેકોર્ડિંગની તમામ સામગ્રી ગોઠવી છે, કારણ કે તેનું પ્રસારણ દુનિયાભરમાં થવાનું હતું. 3. યંત્રમાનવની વિકાસ યાત્રા વર્ણવો. ઉત્તર: યંત્રમાનવની વિકાસ યાત્રા એ ટેકનોલોજીના ઇતિહાસનું એક રસપ્રદ પ્રકરણ છે. આ વિકાસ યાત્રાના મુખ્ય તબક્કાઓ આ પ્રમાણે છે. 1.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો. 5. ભવિષ્યમાં રોબોટ્સ કેવા હશે? ઉત્તર: ભવિષ્યમાં રોબોટની સંભવિત અને વિશેષતાઓ અને ક્ષમતાઓ નીચે મુજબ હોઈ શકે. 1. તેનામાં માનવીય ભાવનાઓ સમજવાની અને પ્રતિસાદ આપવાની ક્ષમતા હશે. 2. સામાજિક પરિસ્થિતિઓમાં યોગ્ય વર્તન કરવાની આવડત હશે. 3. વધુ કુદરતી અને સહજ વાતચીત કરી શકશે. 4. સ્વશિક્ષણ અને અનુભવમાંથી શીખવાની ક્ષમતા, જટિલ નિર્ણયો લેવાની શક્તિ તેમજ પરિસ્થિતિ અનુસાર પોતાની કાર્યપદ્ધતિ બદલવાની ક્ષમતા હશે. 6. તે ગૃહકાર્યથી માંડીને જટિલ ઔદ્યોગિક કાર્યો કરી શકશે. 7. તે આરોગ્ય સંભાળ. તે ઓછી ઉર્જાનો વપરાશ કરશે. 9. તેમાં રિસાયકલિંગ કરી શકાય તેવા ભાગોનો ઉપયોગ થશે. પ્રશ્ન 12. ટેકનોલોજીની મદદથી જુદી જુદી સેલિબ્રિટીના ઇન્ટરવ્યૂ જુઓ અને સાંભળો. તેના આધારે જે તે વ્યક્તિ વિશેની 7-8 ખાસ વિગતો નોંધો. ઉત્તર: મેં આજના વિશ્વવિખ્યાત ક્રિકેટર વિરાટ કોહલીનો ઇન્ટરવ્યૂ સાંભળ્યો અને તેની ખાસ વિગતો નીચે મુજબ નોંધી. 1. તે પોતાની ફિટનેસ માટે ખૂબ જ સભાન અને સક્રિય છે. 2. ક્રિકેટના મેદાન પર તેમની ઊર્જા ગજબની હોય છે. 3. તે રમતમાં ખેલદિલ, પ્રામાણિક તેમજ ભાવનાત્મક હોય છે. 4. તે પોતાના કુટુંબ માટે ખૂબ જ સમર્પિત છે. 5. તેને ક્રિકેટ માટે સખત માન છે. 6. તેની રમવાની શૈલી અત્યંત પ્રભાવક છે. 7. તે યુવા ખેલાડીઓને આગળ આવવા ખૂબ જ પ્રોત્સાહિત કરે છે. 8. તે ખાવાનો ખૂબ જ શોખીન છે. 9. એક વિજેતા તરીકે દ્રઢ માનસિકતા ધરાવે છે. પ્રશ્ન 10. નીચે આપેલા વાક્યો વાંચો અને બે બે વાક્યોની જોડી ઉદાહરણ અનુસાર એક વાક્ય બનાવો. હું શાળામાં ગયો પણ સાહેબ રજા ઉપર હોવાથી મળ્યા નહીં. રાણાએ સંદેશો મોકલાવ્યો તેથી બધા દરબારમાં આવ્યા. બકોર પટેલે કારેલા વિશે વાંચ્યું અને તેમણે કારેલા ખાવાનું શરૂ કર્યું. છોકરાઓ ખુશ થઈ ગયા કારણ કે ગામમાં સાયકલની દુકાન બની હતી. ભાઈઓએ ઘર વેચવાનો વિચાર કર્યો પણ બાએ ચોખ્ખી ના પાડી દીધી. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
3. નીચેની ખાલી જગ્યામાં યોગ્ય સંયોજક લખો. 1. મિસ્ટર ઉત્તમ રોબોટ હતો, તેથી બધા પ્રશ્નોના સરસ જવાબ આપ્યા. 2. પોતાની પ્રજાનો સમર્પણ ભાવ જોયો, જેથી રાણાને ખૂબ સંતોષ થયો. 3. એણે સાયકલ તો જોઈને ચલાવી હતી, પણ પૈડું માનતું ન હતું. 4. મહિલાઓ ખેડૂતને વારે ચડી અને દુશ્મનોને ભગાડી દીધા. 5. છોકરાનો જવાબ સાચો હતો, છતાં મિત્રના કહેવાથી જવાબ સુધાર્યો. 6. એણે વારંવાર દાખલો ગણી ખાતરી કરી કે પોતાનો જવાબ સાચો છે. 7. ટપાલીનો અવાજ સાંભળ્યો, તેથી સકરી પટલાણી બહાર આવ્યા. 8. થાળીમાં કરેલાની વાનગીઓ જોઈ પરિણામે ગોપાળદાસને કમકમા આવી ગયા. જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વીડિયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.